સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવેથી આપણે વિડીયોમાં talati અને જુનિયર ક્લાર્કની પરીક્ષા જે ચૂંટણી પછી યોજાવાની છે તો તેને રિલેટેડ વિડીયો આ ચેનલમાં મૂકવામાં આવશે. તેમાં આજે પણ આપણે જે ગુજરાતને ઇતિહાસને લગતા 25 જેટલા પ્રશ્નો અહીં મૂકવામાં આવેલા છે અને આગામી દરેક વિડીયોમાં 25 25 પ્રશ્નોના જે વિડીયો મૂકીશું. તો આ વિડીયોને તમને પસંદ પડે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ગુજરાતના ઇતિહાસના 25 પ્રશ્નો અહીં જોઈએ તો પહેલો પ્રશ્ન છે, ગાંધીજીએ કોચરબ આશ્રમમાં સૌપ્રથમ કયા અંત્યજ એટલે કે હરિજન જે પરિવારનો છે તેમણે સમાવેશ કર્યો હતો? તો મિત્રો, ગાંધીજીએ તેના કોચરબ જે આશ્રમમાં છે જે સૌપ્રથમવાર છે દુદાભાઈ અને દાનીબેન નામના જે હરિજન પરિવાર હતો તેમનો સમાવેશ તેમણે આ કોચરબ આશ્રમમાં સૌપ્રથમવાર કર્યો હતો. ત્યાર પછી છે બીજો પ્રશ્ન છે, એક સમયના ક્રાંતિકારી અને પોંડિચેરી આશ્રમના સ્થાપક અરવિંદ ઘોષ ગુજરાતના કયા દેશી રાજ્યમાં નોકરી કરતા હતા? તો મિત્રો, આ અરવિંદ ઘોષ છે તે ગુજરાતના જે વડોદરા જે રાજ્ય હતું, વડોદરા દેશી રાજ્ય, તેમાં તેઓ નોકરી કરતા હતા. ત્યાર પછી છે ત્રીજો પ્રશ્ન છે, 1920માં ગુજરાત વિદ્યાપીઠ સૌપ્રથમ કોના બંગલામાં જે શરૂ કરવામાં આવી હતી? તો મિત્રો, 1920માં આ ગુજરાત વિદ્યાપીઠ છે તે સૌપ્રથમ વખત ડાયાભાઈ મહેતા છે તેમનો જે બંગલો હતો તેમાં આ ગુજરાત વિદ્યાપીઠની સૌપ્રથમવાર જે શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો જોઈએ તો આગળ ચોથો પ્રશ્ન છે, ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના જે અવશેષો સૌપ્રથમ વખત અથવા તો પહેલાં વહેલા જે કયા જિલ્લામાંથી પ્રાપ્ત થયા હતા? તો મિત્રો, ગુજરાતમાં જે હડપ્પીય સંસ્કૃતિના અવશેષો છે તે સૌ પ્રથમ વખત છે તે સુરેન્દ્રનગર જિલ્લો છે. આ સુરેન્દ્રનગર જિલ્લામાંથી સૌપ્રથમ વખત જે આ હડપ્પીય સંસ્કૃતિના અવશેષો પ્રાપ્ત થયા હતા. ત્યાર પછી છે પાંચમો પ્રશ્ન છે, નવજીવન સાપ્તાહિક કોના દ્વારા પ્રગટ કરવામાં આવતું હતું? તો મિત્રો, આ નવજીવન સાપ્તાહિક છે મોહનદાસ ગાંધી એટલે કે આપણા ગાંધીજી દ્વારા આ નવજીવન સાપ્તાહિક જે પ્રગટ કરવામાં આવતું હતું. ત્યાર પછી આગળ છઠ્ઠો પ્રશ્ન, ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન જે કોના દ્વારા થયું હતું? તો મિત્રો, ગાંધીનગરમાં આવેલું જે વિધાનસભાનું છે તેનું ઉદ્ઘાટન છે તે શ્રી શારદા મુખર્જી દ્વારા જે કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આગળ જોઈએ તો સાતમો પ્રશ્ન છે, સંઘર્ષકાળમાં ગુજરાત જે પુસ્તક છે તે કઈ ઘટનાને આધારે જે લખાયેલ છે? તો મિત્રો, જે આ સંઘર્ષકાળમાં ગુજરાત નામનું પુસ્તક છે તે કટોકટી 1975માં જે કટોકટી આવી હતી તેના આધારે આ પુસ્તક લખાયેલું છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, જુનાગઢ ખાતેનો જે અશોકનો શિલાલેખ સૌપ્રથમ કોને શોધ્યો હતો? તો મિત્રો, જુનાગઢ ખાતે આવેલો જે અશોકનો જે શિલાલેખ છે તે સૌપ્રથમ વખત જેમ્સ ટોડ દ્વારા જે શોધવામાં આવ્યો હતો. ત્યાર પછી નવમો પ્રશ્ન, ગિરનારનો શિલાલેખ એ કયા સમયનો રહેલો છે મિત્રો? તો મિત્રો, ગિરનારનો જે શિલાલેખ છે તે મૌર્યકાળના સમયનો તે શિલાલેખ જે રહેલો છે. ત્યાર પછી મિત્રો, દસમો પ્રશ્ન છે, જૂનાગઢનું સુદર્શન તળાવ કયા કાળ દરમિયાન બંધાયું હતું? તો મિત્રો, જૂનાગઢનું જે સુદર્શન તળાવ છે તે મૌર્ય કાળ દરમિયાન બંધાયું હતું. તો મિત્રો, આ સુદર્શન તળાવ છે તે એવા માટે બાંધવામાં આવ્યું હતું કે તે સિંચાઈ માટે જે પાણી પૂરું પાડી શકાય તે માટે આ સુદર્શન તળાવ જે બાંધવામાં આવ્યું હતું. ત્યાર પછી 11મો પ્રશ્ન, ધોળાવીરાના ઉત્ખનનનું કાર્ય કોણે કર્યું હતું? તો મિત્રો, ધોળાવીરાનું જે ઉત્ખનનનું કાર્ય છે તે RS Bisht દ્વારા તેમણે આ ધોળાવીરાનું ઉત્ખનન એટલે કે શોધખોળનું જે કાર્ય તેમણે કર્યું હતું. અને મિત્રો, આ ધોળાવીરા છે તે કચ્છ ખાતે આવેલું છે. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, ગુજરાતનો કયો સુલતાન મુગલ બાદશાહ હુમાયુનો વિરોધી હતો? તો મિત્રો, ગુજરાતનો જે બહાદુર શાહ હતો સુલતાન, તે જે મુગલ બાદશાહ હતો હુમાયુ, તેમનો તે વિરોધી રહેલો હતો. ત્યાર પછી મિત્રો, 13મો પ્રશ્ન છે, કાઠિયાવાડના સંયુક્ત રાજ્ય એટલે કે સૌરાષ્ટ્ર ક્યારે અસ્તિત્વમાં આવ્યું હતું? તો મિત્રો, આ કાઠિયાવાડનું સંયુક્ત રાજ્ય સૌરાષ્ટ્ર છે તે 15 ફેબ્રુઆરી 1948ના રોજ તે અસ્તિત્વમાં આવ્યું હતું. ત્યાર પછી 14મો પ્રશ્ન, તો ગુજરાતના બહાદુર શાહના દરબારના સંગીતકાર કે જેમણે બહાદુરી રાગની જે રચના કરી હતી તો તેમનું નામ શું હતું? તો મિત્રો, આ ગુજરાતના બહાદુર શાહ દરબારના સંગીતકાર જેમણે બહાદુરી રાગની રચના કરી હતી તેમનું નામ છે બેજુ.
ત્યાર પછી 15મો પ્રશ્ન, ગુજરાતના કયા રાજાએ જે 12મી સદીમાં દારૂના જે ઉત્પાદન અને વેચાણ તેના રાજ્યમાં જે મનાઈ ફરમાવી હતી? તો મિત્રો, ગુજરાતનો જે કુમારપાળ રાજા હતો તેમણે 12મી સદીમાં દારૂના ઉત્પાદન અને વેચાણની જે હતી તે તેના રાજ્યમાં તેમણે મનાઈ ફરમાવવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો 16મો પ્રશ્ન છે, ભાવનગર દરબાર સેવિંગ બેંકની સ્થાપના કોને કરી હતી? તો ભાવનગર દરબાર જે સેવિંગ બેંકની સ્થાપના છે તે ભાવસિંહ સિંહજી બીજા દ્વારા આ ભાવનગર દરબાર સેવિંગ બેંકની જે સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી 17મો પ્રશ્ન છે, કાઠિયાવાડના શાહજહાં તરીકે કોને જે ઓળખવામાં આવે છે? મિત્રો, કાઠિયાવાડના શાહજહાં તરીકે જે મોરબીના વાઘાજી બીજાને જે ઓળખવામાં આવે છે. ત્યાર પછી 18મો પ્રશ્ન, તો ગુપ્ત વંશના કયા સમ્રાટ સૌરાષ્ટ્ર જીત્યું હતું? તો ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત દ્વારા જે સમ્રાટ હતા તેમણે આ સૌરાષ્ટ્ર છે તે તેમણે જીત્યું હતું. ત્યાર પછી 19મો પ્રશ્ન, માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? તો માનવ ધર્મ સભાની સ્થાપના છે દુર્ગારામ મહેતા દ્વારા જે કરવામાં આવી હતી. ત્યાર પછી 20મો પ્રશ્ન, ભૂચરમોરીના યુદ્ધ વખતે અકબરનો ગુજરાતનો સેનાપતિ કોણ હતો? તો ભૂચરમોરીના યુદ્ધ વખતે જે અકબરનો જે ગુજરાતનો સેનાપતિ હતો મિર્ઝા અઝીઝ કોકા નામનો તેમનો સેનાપતિ રહેલો હતો. ત્યાર પછી 21મો પ્રશ્ન, ગુજરાતના સત્યાગ્રહીઓમાં ડુંગળી ચોર તરીકે કોણ પ્રસિદ્ધ હતું મિત્રો? તો મિત્રો, ગુજરાતના સત્યાગ્રહીઓમાં ડુંગળી ચોર તરીકે મોહનલાલ પંડ્યા છે તે ખૂબ જ પ્રસિદ્ધ થયા હતા. ત્યાર પછી 22મો પ્રશ્ન, યાત્રીવેરો છે તે કોણે નાબૂદ કર્યો હતો? તો મિત્રો, યાત્રીવેરો છે તે સિદ્ધરાજ જયસિંહ દ્વારા જે નાબૂદ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી 23મો પ્રશ્ન છે, ગુજરાતના વલભીમાં 7મી સદીમાં કયા ચીની યાત્રીએ મુલાકાત લીધી હતી? તો મિત્રો, ગુજરાતના જે વલ્લભીમાં 7મી સદીમાં જે ચીની યાત્રાળુ હ્યુંગ એન સાંગ દ્વારા જે મુલાકાત લેવામાં આવી હતી. ત્યાર પછી 24મો પ્રશ્ન, મોહનલાલ પંડ્યા અને શંકરલાલ પરીખ જે શેની સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, આ મોહનલાલ પંડ્યા અને શંકરલાલ પરીખ છે તે ખેડા સત્યાગ્રહ સાથે તેઓ બંને સંકળાયેલા રહેલા હતા.
ત્યાર પછી 25મો પ્રશ્ન, સલ્તનત કાળ દરમિયાન ગુજરાતનું કયું બંદર જે વિખ્યાત હતું? તો સલ્તનત કાળ દરમિયાન ગુજરાતનું જે ખંભાત બંદર હતું તે ખૂબ જ વિખ્યાત રહેલું હતું. તો મિત્રો, આ હતા ગુજરાતના ઇતિહાસને લગતા મહત્વપૂર્ણ 25 પ્રશ્નો જે તમને આવનારી talati જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનવાના છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી લાલ બટન દબાવીને અમારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.